તો જમનભાઈ, અત્યારે આપણે જોવા જઈએ તો ભારે વરસાદના હિસાબે મગફળીમાં નુકસાન ઘણું બધું જોવા મળતું હોય છે, તો એના માટે કયું ખાતર અને દવા વાપરવી જોઈએ, આપો ડિટેલ.
જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, લક્ષ્મી એગ્રોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વધુ વરસાદના કારણે મગફળી પીળી એકદમ થઈ ગઈ છે, તો એના માટે ડીઆરજીનું 90% સલ્ફર અને આ મમરીમાં આવે છે, જેથી કરીને રેડવું સહેલું પડે છે. સાથે છે ડીઆરજીનું ગ્રેન્યુલ, આ બે જોડી 2.5 વીઘામાં વાપરવું, એનાથી પીડાશ દૂર થઈ જશે, ફૂલની સંખ્યા વધશે, સૂયા વધશે. તો આ મોટા મોટા ફાયદા છે. બીજું કે આપણે કોરાજન છે 150 ml, માત્ર 1500 રૂપિયામાં 30 પંપ થશે એફએમસીનું. તો ખેડૂત મિત્રો, વધુ જણાવવાનું એ કે આપણે ત્યાંથી બધી બ્રાન્ડ તમને મળી રહેશે, વ્યાજબી ભાવથી મળી રહેશે. આ સિવાય આપણે લકી ડ્રો પણ રાખ્યો છે, જેમાં 51 ઇનામ છે. છેલ્લું 51મું ઇનામ છે ને 51,000 રૂપિયા છે. જે ખેડૂત લકી હશે 51મો, એના 51,000 રૂપિયા કેશ ઇનામ મળવાપાત્ર છે. તો એના માટે તમારે તમારી ખરીદી જે કરશો એમાં તમારું બિલિંગ 5,000નું ટોટલ થશે, એટલે તમને એક કૂપન મળવાપાત્ર રહેશે. પછી વાર્ષિક જેટલું તમારું થશે બિલિંગ એ પ્રમાણે તમને કૂપન મળશે. Thank you, આભાર.
તો દોસ્તો, વધારે કોન્ટેક માટે ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. લક્ષ્મી એગ્રો કેનેડી, SBI બેંકની બાજુમાં.